જય શ્રી રામ, જય શ્રી રામ. આ કીર્તનમાં આપણે એટલા બધા માયાજાળમાં ફસાયેલા છીએ કે આપણે એક પલનો પણ કે એક મિનિટનો પણ સમય સત્સંગ માટે નથી આપણે રાખતા. તો જ્યારે સત્સંગનો સમય હોય, ધૂનનો હોય, ભગવાનનું નામ લેવાનું હોય, ત્યારે આપણે કંઈક ને કંઈક કામમાં હોઈએ છીએ કે હું આટલું કામ કરી નાખું, પછી કરીશ, પછી આવીશ. તો આપણે આવા બહાના બતાવતા હોઈએ છીએ. તો આ કીર્તનમાં આપણે એવા જ બહાના છે અને પછી પોતે રહી જાય છે અને છેલ્લે પછતાય છે. તો આ કીર્તન આપણે સાંભળીએ. આ કીર્તન તમને જો સારું લાગે તો મારી Alkh ni zupdi ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા નવા ભજનો તમને સાંભળવા મળશે. તો ચાલો આપણે ભજન અને ધૂનની શરૂઆત કરીએ. એ આવ્યા રામના વિમાન એમાં બેસી રે જવાય, આવ્યા રામના વિમાન એમાં બેસી રે જવાય, આવ્યા સ્વર્ગના કાગળ કાગળ પાછા ન મોકલાય, આવ્યા સ્વર્ગના કાગળ કાગળ પાછા ન મોકલાય. ઘડીકે ઊભા રહ્યો તો પાણી ભરી આવું છું, ઘડીકે ઊભા રહ્યો તો પાણી ભરી આવું છું. ભાઈ મારી જિંદગી ગુમાઈ ગઈ તોય ખબર પડી નહીં, ભાઈ મારી જિંદગી ગુમાઈ ગઈ તોય ખબર પડી નહીં. આવ્યા રામના વિમાન એમાં બેસી રે જવાય, આવ્યા રામના વિમાન એમાં બેસી રે જવાય, આવ્યા સ્વર્ગના કાગળ કાગળ પાછા ન મોકલાય, આવ્યા સ્વર્ગના કાગળ કાગળ પાછા ન મોકલાય. ઘડીકે ઊભા રહ્યો તો ધરણું દળાવી આવું છું, ઘડીકે ઊભા રહ્યો તો ધરણું દળાવી આવું છું. ભાઈ મારી જિંદગી ગુમાઈ ગઈ તોય ખબર પડી નહીં, ભાઈ મારી જિંદગી ગુમાઈ ગઈ તોય ખબર પડી નહીં. આવ્યા રામના વિમાન એમાં બેસી રે જવાય, આવ્યા રામના વિમાન એમાં બેસી રે જવાય, આવ્યા સ્વર્ગના કાગળ કાગળ પાછા ન મોકલાય, આવ્યા સ્વર્ગના કાગળ કાગળ પાછા ન મોકલાય. ઘડીકે ઊભા રહ્યો તો રસોઈ કરતી આવું છું, ઘડીકે ઊભા રહ્યો તો રસોઈ કરતી આવું છું. ભાઈ મારી જિંદગી ગુમાઈ ગઈ તોય ખબર પડી નહીં. ભાઈ, મારી જિંદગી ગુમાઈ ગઈ તોય ખબર પડી નહીં. આવ્યા રામના વિમાને માં બેસી રે જવાય. આવ્યા રામના વિમાને માં બેસી રે જવાય. આવ્યા સ્વર્ગના કાગળ કાગળ પાછા ન મોકલાય. આવ્યા સ્વર્ગના કાગળ કાગળ પાછા ન મોકલાય. ઘડી કે ઊભા રહ્યો તો વાસણ કરતી આવું છું. ઘડી કે ઊભા રહ્યો તો વાસણ કરતી આવું છું. ભાઈ, મારી જિંદગી ગુમાઈ ગઈ તોય ખબર પડી નહીં. ભાઈ, મારી જિંદગી ગુમાઈ ગઈ તોય ખબર પડી નહીં. આવ્યા રામના વિમાને માં બેસી રે જવાય. આવ્યા રામના વિમાને માં બેસી રે જવાય. આવ્યા સ્વર્ગના કાગળ કાગળ પાછા ન મોકલાય. આવ્યા સ્વર્ગના કાગળ કાગળ પાછા ન મોકલાય. ઘડી કે ઊભા રહ્યો તો છોકરા રમાડી આવું છું. ઘડી કે ઊભા રહ્યો તો છોકરા રમાડી આવું છું. ભાઈ, મારી જિંદગી ગુમાઈ ગઈ તોય ખબર પડી નહીં. ભાઈ, મારી જિંદગી ગુમાઈ ગઈ તોય ખબર પડી નહીં. આવ્યા રામના વિમાને માં બેસી રે જવાય. આવ્યા રામના વિમાને માં બેસી રે જવાય. આવ્યા સ્વર્ગના કાગળ કાગળ પાછા ન મોકલાય. આવ્યા સ્વર્ગના કાગળ કાગળ પાછા ન મોકલાય.